ગ્રંથ બીજો, એમાં પ્રભાતી ભાવાર્થ છે. એમાં એકતાલીસમી પ્રભાતી છે, એના ભાવાર્થમાં હું બે કડી લઉં છું અને એનો ભાવાર્થ લઈશ. એકતાલીસમી કડી, એકતાલીસમી પ્રભાતીમાં પાંચમી તુકથી આપણે લઈશું કે જાત જલ દોય પણ અંતે એક છે, તેમાં કૃષ્ણરૂપ જલ તે મેહનું કહીએ. મન જો રહે કૃષ્ણરૂપ જલ થકી મોકળું તો ગોપ્ય જલ રાય ગોપેન્દ્ર પૈયે. આમાં સમજાવે છે કે વાડીમાં છોડ પર જળ સિંચન માટે વરસાદનું જળ અથવા બોર દ્વારા ભૂગર્ભનું જળ ઉપયોગમાં લેવાય છે. બંને પ્રકારના જળ અંતે તો એક જ છે, એટલે જળ તો બધા હરખા જ છે, કેમ કે બંનેનું ઉદ્ભવ સ્થાન એક જ છે. સૂર્યના તાપથી પ્રથમ પંચમહાભૂત માહેનું ભૂગર્ભનું જળ વરાળ થઈને ઉડ્યું ને એના આકાશમાં વાદળા થયા અને વાદળામાંથી વરસાદ રૂપે જળ પૃથ્વી પર આવ્યું. આ જળમાંથી નદી, તળાવ, સરોવર અને સાગર બન્યા. વધારાનું જળ પાછું ભૂગર્ભમાં સમાઈ જાય. આમ ભૂગર્ભના જળમાંથી મેહનું જળ બને છે. આ મેહના જળને જગતના સઘળા જાણે છે, એટલે કે વરસે છે ને એ બધાને ખબર પડે છે કે આ વરસાદ વરસી રહ્યો છે, આ મેહનું જળ છે. એટલે મેહનું જળને જગતમાં બધાય જાણે છે, ઓળખે છે કે આને મેહનું જળ કહેવાય. ભૂગર્ભના જળને સર્વ કોઈ જાણતું નથી અને એ દેખાતું પણ નથી, કેમ કે ગોપ્ય છે. આ આપણને ક્યાં લઈ જાય છે વાત, એ આપણે આગળ જઈએ કે ભૂગર્ભમાં જળ કઈ જગ્યાએ રહેલું છે, કેટલું રહેલું છે, કેટલી ઊંડાઈએ છે, આ બધા વિષયોની જાણકારી આના જાણકાર અનુભવી હોય એને જ હોય, માટે તેને ગોપ્ય જળ કહેવાય. એટલે અહીંયા પાંચમી તુકમાં કીધું છે ને કે ગોપ્ય જલરાય ગોપેન્દ્ર પૈયે. રાસાધિપતિ અખંડ રાસ વિહારી રસાત્મિક પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ શ્રી ગોપેન્દ્રજી અખિલ નિજ ધામમાં આદિ અનાદિ કાળથી બિરાજે છે. દ્વાપર યુગના સારસ્વત કલ્પમાં આપ શ્રીએ ભૂતલ પર શ્રી કૃષ્ણ સ્વરૂપે યદિકુળ યદુકુળમાં પ્રાગટ્ય લઈને વ્રજ ગોકુળમાં અનેક પ્રકારની પુષ્ટિ લીલા પ્રગટ કરી છે. હવે જો આ મેહના જળનું સમજાવે છે કે મેહનું જળ તો બધા જાણે છે, એટલે કે કૃષ્ણરૂપ જળને મેહનું જળ કીધું છે. એટલે કઈ રીતે કે આ લીલાનું વર્ણન, કૃષ્ણ લીલાનું વર્ણન તો વેદ, ભાગવત તથા શાસ્ત્રમાંથી ઘણા જ્ઞાની પંડિતોએ કરેલું છે. આ લીલાના પ્રકાશથી શ્રી કૃષ્ણ સ્વરૂપને સર્વ જગત જાણે છે. જેમ મેહનું જળ જગતમાં પ્રખ્યાત છે તેમ શ્રી કૃષ્ણનું સ્વરૂપ પ્રખ્યાત છે.
એટલે ઉપર એમ કીધું કે જાત જલ દોય પણ અંતે એક છે, એમાં કૃષ્ણરૂપ જલ તે મેહનું કહીએ, તે કે બધાય જાણે છે. માટે ડોસાભાઈ અહીંયા એમ સમજાવી રહ્યા છે, શ્રી કૃષ્ણના સ્વરૂપને મેઘના જલ સાથે સરખાવે છે. ફરી કલયુગના પુષ્ટિ માર્ગમાં શ્રી મહાપ્રભુજી તથા ગુસ્સાઈજીએ અષ્ટસખા ભગવદીઓને પુષ્ટિરસનું દાન કરીને તેમના કીર્તનોમાં શ્રી કૃષ્ણ સ્વરૂપની પુષ્ટિ લીલાનો પ્રકાશ તો કર્યો અને એ વ્રજની અગિયાર વર્ષને બાવન દિવસની લીલાનો એમાં સમાવેશ થાય છે. પણ આ ગોપેન્દ્રજીનું જે સ્વરૂપ છે એ તો ગોપ્ય છે, એ બધા ન જાણે, એ તો માત્ર ગોપેન્દ્રજીના જે અધિકારી જીવ છે એ જ જાણે. તો જો મન આપણું કૃષ્ણ ભગવાનના સ્વરૂપથી અળગું થાય તો આપણે ગોપેન્દ્રજીના સ્વરૂપને ઓળખી શકીએ એમ સમજાવે છે કે ગોપેન્દ્રજીના નિજ અંગીકૃત ભગવદીઓ જે આપના સ્વરૂપના અનુભવી રસિયા છે તે શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપને જાણે છે અને કલયુગમાં વલ્લભકુળમાં પ્રભુ શ્રી ગોપાલલાલના ગ્રહે ગોપેન્દ્રજીએ સ્વયં પોતે પ્રાગટ્ય લીધું ત્યારે આ અંગીકૃત ભગવદીઓએ ગોપેન્દ્રજીના સ્વરૂપની પહેચાન તથા સ્વરૂપ નિષ્ઠા સર્વને અને વિશેષ કરીને પૂર્વના રાસના જીવોને કરાવી. એટલે કે ગોપેન્દ્રલાલજીનું જે સ્વરૂપ છે ને બધા માટે નથી, માત્ર ને માત્ર રાસના જીવો માટે છે. અને કૃષ્ણ ભગવાનનું સ્વરૂપ તો બધાય માટે છે, આખા જગત માટે છે. એટલે કૃષ્ણ ભગવાનને તો બધાય ઓળખે છે, પણ ગોપેન્દ્રલાલજીને તો માત્ર એના અધિકારી જીવ જ ઓળખે ને ઓળખી શકે. જે પૂર્વના રાસના જીવો હોય છે તેમને જ ગોપેન્દ્રજીના સ્વરૂપમાં અનન્ય આસક્તિ ઉપજે. મૂળ સ્વરૂપ જે ગોપ્ય હતું એની પહેચાન તથા સ્વરૂપ નિષ્ઠા પૂર્વના રાસના જીવોને જ થાય. એટલે ગોપેન્દ્રજીની સ્વરૂપ નિષ્ઠા કોને થાય? જે રાસમાં અધૂરા રહ્યા, ઠાકોરજીની ઈચ્છાથી જ રાસના મનોરથ અધૂરા રહ્યા એને જ થાય ગોપેન્દ્રજીની સ્વરૂપ નિષ્ઠા. પછી ગોપેન્દ્રજીનું પૂર્વનું કૃષ્ણનું જે સ્વરૂપ છે તેની લીલાના રસમાં આ જીવોને મન આસક્ત થતું નથી, કેમ કે એ તો પૂર્વનું થઈ ગયું એમ સમજાવે છે. પરંતુ નિજધામનું અખંડ રાસનું મૂળ સ્વરૂપ જે શ્રી ગોપેન્દ્રજી પ્રગટ્યા તેના લીલા રસમાં તેનું મન આસક્ત થઈને તરબોળ રહે છે. કે જાત જલ દોય પણ અંતે એક છે, જેમાં કૃષ્ણરૂપ જલ તે મેહનું કહીએ. મન જો રહે કૃષ્ણરૂપ જલ થકી મોકળું, એટલે કે જો એમાંથી છૂટું પડે, કૃષ્ણ ભગવાનની લીલામાંથી મન એમાંથી નીકળી જાય તો ગોપેન્દ્રજી ગોપ્ય જલરાય ગોપેન્દ્ર પૈયે, તો જ ગોપેન્દ્રજીને પામી શકીએ. એ આપણે ભાવાર્થ જોયું.
છઠ્ઠી તુક છે, પ્રાગટ તોય જીવ ખટજુગમય, માસ દુવે માસમાં તેહ બગડે, પાવકતા રૂપ રહે રસિક ગોપેન્દ્રનું તો થાય ગ્રંથન તહી નવલ રંગડે. આ એકતાલીસમી પ્રભાતી છે મારા વાલા વૈષ્ણવો, પુસ્તકમાંથી આપણને મળી આવશે. આ જ કડી છે. જે જીવ ભૂતલ પર પ્રગટે છે ત્યારે તેને નિત્ય બારે મહિનાના જળની જરૂરિયાત રહે છે. મેહનું જળ તો વરસમાં બે ત્રણ માસ દરમિયાન જ વરસે છે, જ્યારે ભૂગર્ભના જળ બારે મહિના મળ્યા કરે. જેની પાસે ભૂગર્ભનું અખૂટ જળ છે એનો પાક બગડતો નથી. તેવી રીતે નિજ અંગીકૃત ભગવદીઓએ ગોપેન્દ્રજીના ગોપ્ય સ્વરૂપનું તથા લીલાના વર્ણન અનેક ગ્રંથોમાં નવા નવા રંગ અને રસ સાથે પ્રગટ કર્યું છે. તેમાં અગાધ પુષ્ટિરસ સમાયેલો છે, જે ક્યારેય પણ ઘટતો નથી ને અખૂટ છે. એટલે આપણે દાર કરીએ ને ત્યાંથી જળ નીકળ્યા કરે ને ભૂગર્ભમાંથી, એ અખૂટ છે, એ આપણે રોજે આપણે મેળવી શકીએ. અને વરસાદ તો વરસમાં બે મહિના કે ત્રણ મહિના, બહુ બહુ તો ચાર મહિના પછી ન મળે. પણ આ તો અખૂટ છે. અખૂટ કઈ રીતે? ગોપેન્દ્રલાલજીનું ભૂગર્ભનું જળનો આપણને સમજાવે છે. તો અખૂટ કઈ રીતે? તો એમ સમજાવે છે કે ભગવદીઓએ ગોપેન્દ્રજીની લીલાનું વર્ણન ગ્રંથોમાં લખેલું અને નવા નવા રંગ અને રસ સાથે પ્રગટ કરેલું છે. એ જે રસ છે ને એ અગાધ છે, પુષ્ટિ રસથી ભરપૂર છે, એનો પાર નથી પામી શકાય એવું. એમાં હર વખતે એ લીલા આપણે વાંચીએ, મનન કરીએ તો એમાંથી હર વખતે નવું નવું આપણને મળ્યા જ કરવાનું છે, નીકળ્યા જ કરવાનું છે, જે આપણને હર વખતે નવું મળે, પાન જ કર્યા કરીએ એમ સમજાવે છે. એટલે કે તો અખૂટ છે. આ ગ્રંથો જેવા કે રાઘવજી જાનીનો રસસાગર પુરુષોત્તમ પીઠિકા, ભાણજીભાઈનો પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથ, ગંગદાસનો પ્રેમ પ્રકાશ ગ્રંથ, ભીમદાસનો પુષ્ટિ પ્રકાશ ગ્રંથ, હરબાઈબા કૃષ્ણદાસ ભટ્ટના આખ્યાન અને જીવનદાસનો પ્રેમ લીલાનો ગ્રંથ, આ બધુંય લાલ પુસ્તકમાં કીર્તન સંગ્રહમાં આપેલું છે. આ બધા ભગવદીઓએ ઉપર કહ્યા મુજબ ઠાકોરજીની લીલા એમાં વર્ણન કરેલી છે. અને આ જ ભૂગર્ભનું જળ જે ભગવદીઓની કૃપા દ્વારા આપણે, એટલે કે અનુભવીની કૃપા, અનુભવી વગર આપણે ભૂગર્ભમાંથી પણ જળ ન નીકાળી શકીએ, એવી રીતે ભગવદીની કૃપા વગર ઠાકોરજીની લીલા શબ્દ શબ્દમાં સમજ ન પડે. આ ભગવતીની કૃપા થાય તો આ બધાના ગ્રંથની અંદરથી આપણને સમજણ પડે. તો એ ભગવતી કૃપા કરે. પ્રભુ વર્તમાનમાં પ્રગટ સ્વરૂપે બિરાજતા નથી, પણ ભગવદીઓના રચેલ ગ્રંથો એ ભગવત સ્વરૂપ છે. આજે પણ પ્રભુ શ્રી ગોપાલાજીની સૃષ્ટિના વૈષ્ણવો આ બધા ગ્રંથના ગાન, પઠન, મનન દ્વારા ગોપેન્દ્રજીની લીલા રસમાં મગ્ન થઈ જાય છે. અને ગોપેન્દ્રજીની લીલા આદિ, મધ્ય અને અંતમાં એક જ સરખી પાવન કરનારી છે. એટલે ઠાકોરજીની લીલા તો હર વખતે એક જ જેવી અસર કરે એવી છે, પાવન કરે એવી છે, એમાં વધઘટ નથી.
આ લીલાના ગાનથી કલીના મલ દહન થઈ જાય છે, મનના સર્વ સંશયો દૂર થઈ જાય છે અને મન શુદ્ધ થઈ જાય છે. હૃદયની ગ્રંથિઓ ભેદાઈ જાય છે અને હૃદય નિર્મળ થઈ જાય છે. આ અદ્ભુત અલૌકિક ગોપ્ય લીલાના ગ્રંથો આપણી સૃષ્ટિનો અમૂલ્ય નિધિરૂપ છે. યુગો સુધી અનેક રસિક જીવો આ લીલા રસનું પાન કરીને કૃતાર્થ થતા રહેશે. એટલે અહીંયા આ ભાવાર્થ સમજાવે છે કે પાવકતા રૂપ રહે રસિક ગોપેન્દ્રનું તો થાય ગ્રંથન તહી નવલ રંગડે. એટલે ગ્રંથમાંથી નવા નવા રસ આપણને મળ્યા જ કરશે. ગોપેન્દ્રજીની અગાધ લીલાની અંદર સમાયેલી છે. ભગવદીઓએ આટલું બધું અંદર રસ ભરેલું છે જે ભૂગર્ભમાંથી આપણે જો જળ કાઢીએ ને તો આખું વર્ષ મળ્યા જ કરે, મળ્યા જ કરીએ, મળ્યા જ કરે. કૂવામાંથી જળ મળ્યા જ કરતું હોય એવી રીતે દારમાંથી જલ નીકળ્યા જ કરે, એવી રીતે હરેક ગ્રંથમાંથી આપણને રસ મળ્યા કરે એવું છે. અહીંયા એવું સમજાવ્યું. હવે સાતમો, હા, સાતમી કડી આપણે આવતા વખતે લઈશું, એ પણ મોટી છે. દધી શોભે બહુએ શરણ થકી નામ મેળ વણ દધી માઈ ધર્યું. એ આપણે આવતીકાલે લઈશું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. ગ્રંથ બીજો.